હેલો મિત્રો, આપણે ટ્રેન્ડિંગ વિડીયો એડિટ કરવાનો છે, તો વિડીયો પહેલાં પૂરો જોઈ લેજો.
મારી એક ઉમ્મીદ પૂરી કરજે.
આ વિડીયો કેપકટમાં બનાવવાનો છે.
વાર માંગી છે.
વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો.
A few moments later.
New project પર જાઓ, જે વિડીયો એડ કરવાનો છે તે વિડીયો એડ કરો. ત્યારબાદ એડ થયા બાદ તમારે આમાં સોંગ એડ કરવાનું છે. સોંગ એડ કર્યા બાદ તમારે આમાં એડજસ્ટ કરી લેવાનું, જે વિડીયો તમારો જેટલો વધારાનો હોય એને ડિલીટ કરી દેવાનો. પછી એમાં બીટમાર્ક મૂકવાના છે, તે માટે બીટમાર્ક ઉપર જાઓ અને બીટમાર્ક એડ કરી દો. ઓટોમેટિક બીટમાર્ક એડ થઈ જશે. હવે આમાં ફિલ્ટર લગાવવાનું છે, તે માટે ફિલ્ટર ઉપર જાઓ. ત્યારબાદ આમાં જે સારું તમારા વિડીયો પ્રમાણે હોય તે ફિલ્ટર લગાવો. તો આપણે આમાં ફોકસ ફિલ્ટર લગાવવાનું રહેશે, કારણ કે આ ફિલ્ટર સારું અને સારું કામ કરે છે વિડીયો માટે. તેને સારી રીતે સેટ કરી દો. જોઈ લો વિડીયો કેવી રીતે છે પૂરું. હવે ઓબ્જેક્ટ ઉપર જવાનું છે. આમાં તમારે તમારા વિડીયો પ્રમાણે સારી રીતે સેટ કરી લેવાનું છે, વધારાનું કોઈ કરવાનું હોતું નથી. આમાં તમારે કલર પ્રમાણે સેટ કરવાનું છે, જે કલર વધારે વિડીયોમાં હોય તે રીતે સારી રીતે સેટ કરી લઈશું. આ વિડીયોમાં હવે કટ મૂકવાના છે, તે માટે હવે ધ્યાનથી આપણે જે બીટ માર્ક મૂકીએ છીએ તે પ્રમાણે આમાં આમાં બીટ પ્રમાણે કટ મૂકી દેવાના છે સારી રીતે, જો વિડીયો સારો આવે તે માટે. હવે આપણે ઇફેક્ટ મૂકવાનો છે, તે માટે ઇફેક્ટ ઉપર જવાનું. ત્યારબાદ આપણે ઉરા ઇફેક્ટ લગાવવાનું છે, કાર્ડ ઉરા, તેને સારી રીતે સેટ કરી લેવાનું છે વિડીયો. આમાં હવે બીજું ઇફેક્ટ લગાવવાનું છે, તે વન બ્લર ઇફેક્ટ છે, તેને સારી રીતે સેટ કરી લેવાનું છે, જે પેલું સેટ કર્યું તેવી રીતે. હવે ઓવરલે સેટ કરવાના છે. બધા જે કટ માર્યા તે ઓવરલે એક એક લગાવી દેવાના છે, તે વિડીયો સારો લાગે તેના માટે બધામાં એક જ ઓવરલે લગાવવાના. આમાં હવે ફેસ ઇફેક્ટ લગાવવાનું બાકી છે, તે લગાવી દઈએ, તે વચ્ચે વચ્ચે લગાવવાનું છે. હવે આપણો વિડીયો સંપૂર્ણ રીતે એડિટ થઈ ગયો છે, તો હવે એક્સપોર્ટ કરી દેવાનો છે. જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરતા જજો. જય માતા.